નમસ્કાર ખેડૂત મિત્રો, KhedutPayમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલ કપાસની અંદર સફેદ માખી વધારે પ્રમાણમાં જોવા મળેલી છે. એ સિવાયનો કપાસ પીળો પડી રહ્યો છે, લીલો સુકારાની પણ અસર છે અને નીચે જે ઝીંડવું બેઠું છે, વચ્ચેના ગાળામાં ઝીંડવું બેસે છે, ઉપર ફાલ આવતો હોય છે. તો આ સમયે ડ્રીપમાં કયું ખાતર આપવું જોઈએ જેથી કરીને ગર્ભનો ભાગ વધી શકે, તેલની ટકાવારી વધી શકે અને રૂની અંદર સારું ફેબ્રિક ડેવલપ થઈ શકે, તો એની માટે કયું ખાતર આપવું જોઈએ? એ સિવાય જે આપણને ઉપદ્રવ થયા છે કે સફેદ માખી, લીલી પોપટી સામે રક્ષણ મેળવવા માટે કયો ડોઝ આપવો જોઈએ, તો આ પરફેક્ટ સમાધાન માટે આજે જ ખેડૂત પેની રૂબરૂ મુલાકાત લ્યો અને સારામાં સારા પરિણામો મેળવો, વધુ ઉત્પાદન મેળવો. એ જ હેતુ માટે ખેડૂત પેની શરૂઆત થઈ ગઈ છે. વધુ માહિતી માટે આજે જ મિસ કોલ કરો 9081813881.